આજરોજ નસવાડી મામલતદાર કચેરીની અંદર યુસીસીના મુદ્દા ઉપર આવેદનપત્ર આપી સમસ્ત આદિવાસીઓએ આનો વિરોધ કરીએ છીએ. અમને એ નથી ખબર પડતી કે એક બાજુ હર્ષ સંઘવીજી, આપણા કાનૂન રક્ષામંત્રી, એવું કહે છે કે ગુજરાતમાં આદિવાસીઓને યુસીસીમાંથી બાદ રાખવો છે અને એક બાજુ પ્રશાસન એવું કામ કરે છે કે સરકાર જ્યારે નિવેદનમાં, સમાચારમાં એવું નિવેદન આપતા હોય સરકારના મંત્રીશ્રીઓ કે યુસીસીમાં આદિવાસીઓને બહાર રાખવા છે એમ. અને એક બાજુ શિક્ષકોને એવું કહે છે કે તમે ગામડે ગામડેથી યુસીસીના મુદ્દા પર ફોર્મ ભરી લાવો. આ સરકાર શું મનમાની કરવા માંગે છે અમને ખબર નથી પડતી. ખરેખર આદિવાસીઓને ચોખવટ કરો કે આ UCC આદિવાસીઓને તમે એક બાજુ ના પાડો છો તો બીજી બાજુ પ્રશાસનને કામે કેમ લગાડો છો? આ ગુમરાહ કરો છો. ખરેખર આદિવાસી વિશે જે આદિવાસીઓને નુકસાન શું છે અને આને આદિવાસીઓમાં યુસીસીથી ફાયદો શું છે એની તો સરકાર કોઈ વાત નથી કરતી. હજુ સુધી કોઈ નેતા કે કોઈ ધારાસભ્ય કે કોઈ મંત્રીએ આજ સુધી એના વિશે આ સમજણ નથી આપી આદિવાસીઓને. અને એક બાજુ ગુમરાહ કરવાનું ચાલે છે કે આમ એક બાજુ એવું કહે છે કે તમને યુસીસીમાંથી બહાર રાખીશું અને એક બાજુ સર્વે કરો છો કે આદિવાસીના કલેક્ટર સાહેબ મિટિંગ કરે છે અને બધાને બોલાવે છે, ત્યારે ખરેખર એમના મળતિયા જે સરકારને માનનારા સંસ્થાઓ, સરકારને માનનારા લોકો એમને બોલાવીને મિટિંગ કરે છે, જ્યારે આદિવાસી સંગઠન ચલાવતા લોકો આદિવાસીઓમાંથી આગેવાનોને એ મિટિંગોમાં સામેલ નથી કરતા. આવું કેમ કરવામાં આવે છે? આવા ભેદભાવો કેમ છે? આ ખરેખર આ સમસ્ત લોકોને સામેલ કરો અને પછી પૂછો કે ભાઈ, આમાં UCC લાગુ કરવાથી શું છે, એમાં ફાયદો શું છે અને નુકસાન શું છે? ખુલ્લી ચર્ચા કરો, ખુલ્લી ડિબેટ કરો. અમે લોકો તમારી સાથે ખુલ્લી ડિબેટ કરવા માટે તૈયાર છે UCC માટે. આ ખરેખર એક બાજુ તમે અમને ના પાડો છો અને બીજી બાજુ લાવી અને આદિવાસી સમાજને ગુમરાહ કરવાનું કામ કરે છે, એ બિલકુલ બંધ થવું જોઈએ. યુસીસીમાંથી નુકસાન આદિવાસીઓ માટે એ છે કે આદિવાસીઓની જે હક છે, આજે તો આદિવાસીની જમીન ઉપર 73AA ની જે આપણી કલમ છે તો બીજાને છે, એ આદિવાસી માટે છે. જ્યારે UCC આવશે તો એના માટે તમે શું કરીશો? આદિવાસીઓની સંસ્કૃતિ અલગ છે, આદિવાસીઓની રહેણી કહેણી અલગ છે, આદિવાસીની બોલી ભાષા અલગ છે, આદિવાસીઓના લગ્ન રિવાજ, મરણ રિવાજ, આ બધું અલગ છે. જ્યારે તમે એને સમાન ધારો લાવશો તો એની આ વિશે તમે ડિબેટ કરો કે આ જે સંસ્કૃતિ એના પર શું અસર થવાની છે, આના પર તમે અસર વાત કરો. કેમ નથી વાત કરતા? આદિવાસીઓને લગ્ન જીવનની અંદર છૂટાછેડાની વાત છે તો આદિવાસીઓની રૂઢિગત ગ્રામસભા આજે પણ ચાલુ છે, જેને આપણે પંચો દ્વારા જે કંઈ નિર્ણય લેવામાં આવે છે એ નિર્ણયને આજે આપણા કોર્ટ કચેરીના જજ હોય, કોઈ પણ હોય, તો એ એને સ્વીકાર કરે છે અને જે નિર્ણય પંચો દ્વારા લીધેલો નિર્ણયને કોર્ટ કચેરી પણ સ્વીકાર કરે છે. તો આ UCC આવશે તો એના પર અમારા આદિવાસી ઉપર આવા નિર્ણયો પર શું અસર થવાની છે, એના પર ખુલ્લી ડિબેટ કરો, અમે તમારી સાથે તૈયાર છે. કેમ નથી કરતા?
એટલે ખરેખર જે કંઈ લોકો આપણા આદિવાસી લોકો જે આનું સમર્થન આપી રહ્યા છે, ખરેખર એમને UCC વિશે કોઈ પૂરતી માહિતી નથી. જે લોકો ખરેખર આવા UCC કાયદાને જાણ્યા વગર કોઈ પણ ગુજરાતના ખૂણાનો મારો આદિવાસી સમાજ એકદમ સમર્થન ના આપે એવી મારી અપીલ છે. એને સંપૂર્ણ રીતે સમજે અને પછી એને સમર્થન આપે, કેમ કે સરકાર પણ આપણને ના પાડી છે એની અંદર સામેલ કરવાનું, અને વળી વળીને પાછા આ લોકો સર્વે કરી રહ્યા છે, તે તદ્દન ખોટું છે. અને સમસ્ત આદિવાસી સમાજ અને અલ્પસંખ્યક ને બધી સમાજના લોકો એમને અમે વિરોધ કરી રહ્યા છીએ. જોહાર, જય આદિવાસી.